અત્યારે મહત્વના સમાચાર મળી રહ્યા છે દાંતીવાડા ડેમથી. ઉપરવાસમાં સારો એવો વરસાદ હોવાથી દાંતીવાડા ડેમની જળ સપાટીમાં વધારો. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 8/9/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં સતત વધારો થઈ રહ્યો છે અને દાંતીવાડા ડેમ ઓવરફ્લો થવાના મૂડમાં આવી ગયો છે. અને મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો 13,757 ક્યુસેક પાણીની આવક છે. અને મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો 595.41 ફૂટે પહોંચી ગઈ છે. અને મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. અને મિત્રો, હાલમાં દાંતીવાડા ડેમ 76.14% ભરાઈ ગયો છે અને હજુ પણ હવામાન વિભાગની આગાહી કરવામાં આવી રહી છે. જો દાંતીવાડા ડેમના ઉપરવાસમાં હજુ પણ વરસાદ થશે તો દાંતીવાડા ડેમ ઝડપથી ભરાતો જોવા મળશે. તો મિત્રો, આ હતા બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. જો તમે અમારી ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને આવા ને આવા નવા નવા વિડીયો જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.